લાવને, ચાલ ને અમનને ફોન કરી લઉં.
અલ્યા, આનો ફોન. હલો, બોલ અંગ્રેજ, શું હતું?
Hello dude, where are you? અરે મારે તારી થોડીક હેલ્પ જોતી હતી.
હા હા, બોલ ને, શું હેલ્પ જોઈએ છે?
હા, એમાં એવું છે કે હું છે ને મારા ફેમિલી સાથે ફંક્શનમાં બહાર જાઉં છું, તો તું જ મારા બા એકલા છે, તો તું છે ને ઘરે ડોસો આપી આવજે ને.
હા હા, ઓકે બ્રો, ચાલ વાંધો નહીં. અરે કઈ નહીં યાર, છોડ ને, એના બા માટે ડોસો મગાવતો હતો. ચાલ યાદ, આપણે ગેમ ચાલુ કર, ઇન્વાઇટ કર.
એ યાર, ઓલા કામ નહીં કર્યું. લાય હવે રાજ્યને મેસેજ તો કરવો પડશે ને મારે. કહી દઉં ચાલ એને.
અલ્યા લ્યા, આ અંગ્રેજ ગોળો તો નહીં થઈ ગયો ને?
કેમ લ્યા, શું થયું?
અરે ટણપો કહેશે કે મારા બા માટે ડોસો લઈ જજે.
એક કામ કર, ફોન કરે એને ફરખી રીતે પૂછ શું કહેવા માગે એ રહ્યો એ.
હા,
હલો ફેલ, બે શું માં ફાડે લ્યા, તમને ડોસો મગા તાર બા માટે?
અરે એમાં શું છે યાર, મારા બાને બહુ ગમે છે યાર. Just chill bro, just just chill.
અલ્યા ટણપા, તને શરમ ના આવી? તારા ઘરે શું વિચારશે બધા?
અલ્યા મારા બા એકલા જ છે, મારા ઘરે કોઈ જ નથી. બાને ઈચ્છા થઈ છે યાર, જાન તું લઈ આય ને યાર, ખબર નહીં પડતી.
બે ડોફા, તારા બા મને મારશે.
અલ્યા એમણે જ મને કીધું છે યાર, કેમ એમને શોખ ના હોય યાર? તો
હમ લાગે છે અંગ્રેજ ગાંડો થઈ ગયો છે. શું કરીએ, ભાઈબંધી છે, નિભાવવી તો પડશે. કરું કંઈક.
સારું ભાઈ, કરું કંઈક, પણ મળશે ક્યાં તારો ડોસો?
લે, એમાં શું છે યાર, દરેક જગ્યાએ મળે છે, દરેક ચોકડીએ મળે છે. જા યાર, તું લઈ આય ને યાર, ખોટી માથાકૂટ ન કર યાર તું.
સારું, હવે એ તો કે ભાવ શું લેશે?
અ, અલ્યા દોઢસો થી બસો સુધીમાં હારા વાત મળી જ જશે ને. હા,
સારું હાલ ટ્રાય કરું, ત્રણસો રૂપિયા સુધી તો ચાલશે ને ભાઈ?
okay bro, bye, I will meet you.
શું કીધું ઓલી અંગ્રેજની ઓલાદે?
અલ્યા હાચન ડોસો મગાવ્યો છે લ્યા. બે આ ઉંમરમાં જવાની ફૂટે છે. છોડો યાર, ભાઈબંધ, ટ્રાય તો કરીએ.
અરે તું કે તો ટ્રાય તો મારીએ કે આપણે.
હા બોલ લા.
રાજુભાઈ, બે ડોહા દેખાય છે, અધેડ ઉંમરના છે. તમે કહેતા હોય તો પૂછ્યું એમને.
હે, અધેડ ઉંમરના? અબે કોક મારશે લ્યા, એવો હોત જે એકલો હોય, સમજો? ચાલ મૂક ફોન. અરે યાર, બે હારા બોલ, અધેડ ઉંમરના ડોહા ઉપાડે છે. ઉભો રે, ફોન આવ્યો. હા બોલો.
हाँ भाई, एक बुड्ढे को उठा है, बोलो तो लेके आऊँ क्या?
હે, અબે કિસી બુઢે કો મત ઉઠા ભાઈ, આપણે એને પૈસા આપવાના અને ડોહો લઈને આવવાનો છે, બીજું કશું કરવાનું નથી યાર. બે આ તો જો યાર, મૂક ફોન, મૂક તું ફોન મૂક. રાહુલ, આપણે એક કામ કરીએ, ગલ્લાવાળાને જઈને વાત કરીએ, શું ખબર કામ થઈ જાય તો.
હું કહું ઉલ્લુ બનાવીએ તો કામ છે, મજા આવી જશે.
ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે. રોવું એવો લાગુ છું ને
હા, થોડો લઈ લે. હા, થોડો લઈ લે. આમ કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ જાય.
શું આવ્યું? ખાઓ. મિલનભાઈ, મારા બા છેલ્લા શ્વાસ આવી રહ્યા છે, એમની છેલ્લી ઈચ્છા છે, એક દિવસ માટે કોઈક ડોહો બનાવો. પ્લીઝ ભાઈ, હેલ્પ કરો પ્લીઝ ભાઈ.
સાલા જલા લો આવા છે નીકળો ભાગાઈ. હા,
રાહુલ? યાર આઈડિયા, મારા ધ્યાનમાં એક માણસ છે જે આ બધા ધંધા કરે છે.
બે ટોપા ફોન કરને એને ફોન લગાય.
ઉભો રહે. હેલો ભાઈ, ભાઈ, અરે યાર તમારું એક કામ હતું. હા તો મળો તમે સાંજે મળો. હા આવે છે સાંજે.
Okay okay.
બે રાહુલ યાર ક્યાં રહ્યો યાર, હજી સુધી તું આવ્યો નહીં યાર.
અલ્યા ઉભો તારી બાજુમાં લ્યા આવ્યો.
બે ભાઈ ભાઈ ક્યાં રહ્યા યાર?
એટલે હજુ નહીં આ? રે રે ફોન લગાવ, રે રે ફોન લગાવ.
લગાય તો નહીં ઉપાડતા.
ના ઉપર તો નહીં. એટલે આ
અરે ભાઈ ભાઈ હવે તમને કહું, આમાં હતું એવું કે છે ને ભાઈ ભાઈ આવી તકલીફ છે, શું મદદ કરી શકશો તમે?
હા
કાઠું કામ છે ભાઈ, થઈ જશે. ત્રણસો રૂપિયા આપવા પડશે. સો રૂપિયા મારું કમિશન. બોલો
સારું ચલો ને, વાંધો નહીં, બોલાય તો લો તમે.
બોલા તો મારો હેલો,
અભિભાઈ,
આપણે રોકસ્ટાર ગબ્બર માટે ઓર્ડર આવે છે, લેતા આવે એને.
કાકા કેટલે રહ્યા લ્યા?
હા,
કાકા કેટલે રહ્યા?
આવશે લે, આવે જોઈએ રાહ.
ચલો દાદા જઈએ.
એ દાદા કોને કહે છે? મારી ઉંમર શું છે હજુ?
સોરી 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 દાદાજી, આને ખબર નથી હજુ. હા, માફ કરી દો અને તમને હું માફી માંગુ દાદા, માફ કરી દો, માફ કરી દો.
ઉભરો ઉભરો ઉભરે, ઓલા અંગ્રેજ નો ફોન આવ્યો.
ઉપર ઉપર ઉપર.
હલો, બે આ સવારથી સાંજ પડી ગઈ યાર, હજુ સુધી એક ડોસો નહીં આવી ગયા.
બે ઘરે એનો થાય પણ ડોસો ડોસો ડોસો. આઈ જા અહીંયા લેવો હોય તો તારે, હું આપવા નહીં આવવાનો.
હા
આઈ જા ચલ.
ક્યાં છે મારો ડોસો?
અલે આ તો રહ્યો લ્યા, લાય સાડી ત્રણસો રૂપિયા લાય.
અલ્યા એ મેં તને ખાવાનો ડોસો મંગાવ્યો તો હા નહીં.
એ લુખાઓ, મારી પાસે ટાઈમ નથી, આઈટમ ક્યાં છે?
આઈટમ વાળી.
I am the one, the way your son don't need a gun to get respect up on the street.